એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ. ઇન ટ્વેન્ટી ફોર આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો બે મિનિટ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે બધા. મારે એમની ઉઘરાણી કરવાની છે, જિલ્લા પોલીસ વડાની. કહેજો શું કહે છે જિગ્નેશભાઈ, તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો, એટલે પકડી લાવો. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. કોઈના બાપથી ડરવાનું નથી. આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા? હા, આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ P S I, P I, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી. ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં, ગાંજો વેચાય છે, દારૂ વેચાય છે, પોલીસ આમાંથી કમાય છે, પોલીસના વહીવટદારો છે.
પટ્ટા મારા નહીં, પટ્ટા ઉતરશે તમારા. આ શબ્દ છે જીગ્નેશ મેવાણીના, ધારાસભ્યના. દારૂને, ગાંજાને અને હેરાફેરીને કરતા પોલીસને કીધું કે પટ્ટા મારા નહીં, પટ્ટા તારા ઉતરશે, કારણ કે તું જનતાનો નોકર છો, હું નહીં. અને આવું જ કહેતા એસપીઆઈ પોલીસ, મોટી મોટી ધારાસભ્ય પોલીસ, બધાને જીગ્નેશ મેવાણીએ ખુલ્લેઆમ ચેલેન્જ આપી દીધી છે. અને ગાંજાની હેરાફેરીમાં અને પોલીસવાળો ધરાય છે આવું કહેતા જ પોલીસવાળા પણ ગુસ્સે થયા. ચાલો જાણીએ આગળ બધું.
શરમ લાજ નથી? હે, આ આ આ બહેનો, એક મિનિટ, આ ગરીબ બહેનો કહેતી હોય તો તમે લોકો, ભાઈ એક મિનિટ, તમે લોકો શું વર્દીઓ પહેરીને બેઠા છો? હે, શેમ ઓન you. આ બહેનો આટલા મહિનાઓથી કહેતી હોય તો ઢાંકણીમાં પાણી લઈને વર્દી ઉતારીને ડૂબી મરો ને. તમારા કોન્સ્ટેબલોમાં, હેડ કોન્સ્ટેબલોમાં જે પાવર છે એ તમારા પીઆઈ, ડીવાયએસપી, એસપીમાં કેમ નથી? કેટલા મહિનાઓથી કહો છો ભાઈ?
સાહેબ, વર્ષોના વર્ષ વીતી ગયા, પણ કોઈ માનતો નથી, કોઈ માનતો નથી.
બોલાવો જિલ્લા પોલીસ વાળાને, બોલાવો, મારે વાત કરવી છે. છે અત્યારે હાજર છે?
ગાય ખાલી કરી છે.
હા, બોલાવો ને ડીવાયએસપીને પણ બોલાવો.
પાણીનો ત્રાસ છે, પણ દારૂ શેરી શેરી જડે ફોન.
એક મિનિટ, એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર કોણ છે? તમે જો, કેમ આ ફરિયાદ આવે છે? આ બાજુ આવી જાઓ. આ શું કહી રહ્યા છે બધી બહેનો? તમે કહો બધી બહેનો ખોટી છે.
બધી બહેનો ખોટી છે એવું મારું નહીં કેવું. આ બેન સાક્ષી છે. એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ પૂછો.
અત્યારે હાલ બી વેચાય છે દારૂ? બોલો
એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ?
ભાઈ, દારૂ વેચાય છે?
બોલો, શું કેવું તમારું?
એક મહિનામાં શું પરિસ્થિતિ?
તમારા ડીવાયએસપીને બી બોલાવો, હાજર કરો એને બી, ડીવાયએસપીને બી બોલાવો. હું જાણું છું આ અહીંયા શું ચાલે છે શિવનગરમાં. તમારી નાકની દાંડી નીચે દારૂ વેચાય, ડ્રગ્સ વેચાય, ગાંજો વેચાય. શું કરે છે તમારો સ્ટાફ? બેજા બધા જે પણ માણસ છે તમે બધું બંધ કરાવી દો અને તમારા જ્યુરિસ્ડિક્શનમાં કાંઈ વેચાય નહીં તો તમારી આબરૂ વધશે. હું રોજ રોજ આવવાનો નથી. આ આવે છે, હપ્તો લેવા આવે છે. એક મિનિટ, ગાંજો વેચાય છે શિવનગરમાં? ડ્રગ્સ વેચાય છે? મોટેથી બોલો, સંભળાય એમ. એક મિનિટ, મારી બહેનો બોલો, દારૂ વેચાય છે? ડ્રગ્સ વેચાય છે? ગાંજો વેચાય છે? બોલો, તમારું શું કેવું છે?
જીગ્નેશ મેવાણીએ પોલીસવાળાને કીધું કે તારી કરતાં તો ગામના રખડતા કૂતરા હારા કહેવાય. એસપીઆઈને બહુ મોટી મોટી વર્દીવાળાને કહી દીધું છે દારૂ વેચાય છે તો કે હા, ગાંજા વેચાય છે તો કે હા, તમે અહીંયા કરો શું છો કૂતરા? અને ગામની બહેનો એમ કહે છે કે અહીંયા રોજ આવે અને મહિને મહિને હપ્તા લઈને વયા જાય. અને આને જીગ્નેશ મેવાણીએ કીધું તારી કરતાં નરાધમો હારા. અને આવી ઘણું બધું મિત્રો કીધેલું છે. અને હજી આપણે તમને આગળ હું ક્લિપે ક્લિપે બતાતો જ રહીશ. અને પોલીસવાળાને કીધું કે તારા પટ્ટા ઉતારી નાખ અને ભીખ મગાવ્યો છે. આવી મોટી મોટી ધમકીઓ આપી છે. ચાલો હું તમને આગળ આવું બધું બતાવું.
બોલો પોલીસ કર્મીઓ, તમારું શું કેવું? જવાબ આપો, મને નહીં આપવાનો, આ લોકોને જવાબ આપો. કરો ને યાર, લાકડા જેવું કરો ને. બુટલેગરથી વધારે પાવર તમારી જોડે નથી તો પાંચની પચાસ કરો, વેચાવું જ ના જોઈએ
લાકડા જેવું જ થશે સાહેબ. એક મહિનામાં પાંચ કેસ કર્યા અને પચાસ થશે પચાસ, બરાબર. અને શિવનગરમાં શિવનગરમાં એ કેસ થયો.
અહીંયા બિલકુલ. હું અહીંયા આવ્યો, વાર્તા પતી ગઈ એમ ના સમજતા કે હું આજે રજૂઆત કરીને જતો રહીશ. નો, હું દર અઠવાડિયે આનું ફોલોઅપ લઈશ. અહીંયા તમે એક મિનિટ, તમે રજૂઆત કરો છો કે નથી કરતા? ઉભા થઈને કહો બેન. અને એક મિનિટ ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ ભાઈ સાંભળી લો. અહીંના પોલીસ સ્ટાફમાંથી જિગ્નેશભાઈને કોણે કીધું, જિગ્નેશભાઈને કોણ લઈને આવ્યું એવું એક માણસ કહે ને તો મને કહેજો, બરાબર? કોઈના બાપથી ડરવાનું નથી, આ બધા નોકર છે. શું છે બોલો,
ગામની જનતાને જિગ્નેશભાઈએ કીધું કે તમને કોઈ એમ કહેશે કે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તો મને કહેજો, કોઈના બાપથી બીવાનું નથી, આ બધા આપણા નોકર છે. આવું પોલીસવાળાને કીધું. ચાલો આ બધું હકીકત છે અને આ જિગ્નેશભાઈનું કહેવું એ પણ સો ટકા સત્ય છે અને આ જનતા માટે જ જિગ્નેશભાઈ લડે છે. તો જિગ્નેશભાઈને આપણે બહુ સારો એવો સપોર્ટ કરવો જોઈએ મિત્રો.
શું છે આપણા? હા, એટલે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું, આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં.
બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો. થરાદની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય આઠ ચોપડી પાસ. અને તમે બધા તાળીઓ પાડનારા, તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી પડજો કે બહેનોએ મને ફરિયાદ કરવી પડી. શેના દાંત કાઢો છો?
અમાર તો પચી પચી વર્ષના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે. અમારો ભત્રીજો ખોયો છે.
હું જાણું છું, મને શિવનગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું.
હા, નાખી પચી વર્ષનો હાલ ઘડી છોકરો ખોઈ નાખી ડ્રગ્સ ને ગોજે. હા, એની મમ્મી ગઈ, એની સાથે છોકરાને હારું કરી એની મમ્મી ખોયો પરી.
તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું બાહેધરી આપવા માંગો છો કહો?
આ સિસ્ટર હતી.
તમે શું બાહેધરી આપવા માંગો છો કહો?
આ સરકાર સિસ્ટર હતી, મોટી બેકારી હતી.
એક મિનિટ, એક મિનિટ, તમે એસપી સાથે વાત કરી? હા, કહો કે જિગ્નેશભાઈ આયા છે. ક્યાં છે એસપી? ક્યાં છે જિલ્લા પોલીસ વાળા? એ આવશે પછી હું જઈશ. કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ, મારે કોઈ ઉતાવળ નથી. એમને બોલાવો, મારે એમની ઉઘરાણી કરવાની છે. જિલ્લા પોલીસ વાળાની કહેજો. શું કહે છે જિગ્નેશભાઈ, તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો, એમને પકડી લાવો, એ બોલાવો. ભાઈ એક મિનિટ, જિલ્લા પોલીસ વાળાની રેમ નજર ના હોય તો શિવનગરમાં ડ્રગ્સ વેચાય? દારૂ વેચાય? એમની એમનો બી જવાબ લેવાનો છે આપણે. તમે એસપી ને બોલાવી લાવો, આપણે બેસો બધા. આ બહેનોએ ફરિયાદ કરવી પડે. શું કરો છો આટલા ટાઈમથી?
પણ નેતા ભાઈ,
એક મિનિટ, ધૂળ પડી તમારી જવાનીમાં.
આદમીઓ નથી માનતા. આવી ત્યાં રોજે રડો કરવા આવી.
આટલા બધા આટલા બધા પુરુષો છો, શું કરો છો તમે?
કોઈ માનતો નથી આદમીઓની કોઈ અરજી લેતો નથી.
આ બહેનોએ મને કેવું પડે?
અહીંયા અમારા ત્યાં આવારા થી આયા,
શરમ આવવી જોઈએ તમને, તમને બધાને, એક એક માણસને. આપણી બહેનોએ ફરિયાદ કરવી પડે, તમારા માટે શરમનો વિષય છે.
પણ અહીંયા આદમીઓ કોઈ માનતા નથી સાહેબ.
બધા બેસી જવાની ખબર નહીં પડતી? કેટલી એફઆઈઆર કરશે, કેટલા દંડા મારશે, કેટલા કેસ કરશે? આ દારૂમાંથી આ લોકો કમાય છે, લુગડા હમણાં ઉતરી જશે.
તમે કમાવ છો દારૂ જુગારમાંથી? કા કમાય છે? કોણ કમાય છે? ડરવાનું કોને? જે ખોટું કરે એને. કોને ડરવાનું? જે ખોટું કરે એને. આ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા આવ્યા છે, હું એમના માટે વ્યક્તિગત કોમેન્ટ નહીં કરતો, પણ ડીવાયએસપીને ખબર પડવી જોઈએ, જિલ્લા પોલીસ વડા. એક મિનિટ, આ બહેનો, એક મિનિટ, એક મિનિટ, આ બહેનો તમે બી નવા છો, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા છે. આ બહેનો મહિનાઓથી સતત કહી રહ્યા છે અહીંયા ડ્રગ્સ વેચાય છે. તમે અમને પાક્કી બાહેધરી આપો.
જિગ્નેશભાઈ, બધા બહેનો આજે મને પહેલી વાર મળ્યા છે, બરાબર?
હા, હું
અને આમાંથી બધાને ખ્યાલ છે.
હું એક સેકન્ડ તમને અટકાવું. તમને હજી મહિનો થયો, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને પંદર વીસ દિવસ થયા, ડીવાયએસપી શ્રી ક્યાં છે?
બિલકુલ.
હા, તમને ખબર પડવી જોઈએ ને બ્રધર. હા, શું કરો છો? ધૂળ કરો છો?
મારી વાત જિગ્નેશભાઈ,
એમને એમ ડ્રગ્સ વેચાય છે? એક મિનિટ, ગો, એક મિનિટ, એક મિનિટ સાંભળી લો, એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ, ઇન ટ્વેન્ટી ફોર આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો બે મિનિટ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે, બધા બધા જૂઠું બોલી રહ્યા છે.
મારી વાત સાંભળો
એક મિનિટ, કેટલા મહિનાઓથી રજૂઆત કરો છો તમે? અમને તમે અમને આજે, એક મિનિટ, તમે આજે મને વચન આપો કે જિગ્નેશભાઈ ફરી તમારે અહીંયા આવવું નહીં પડે.
જિગ્નેશભાઈ, અમારું કામ જ છે. અને છેલ્લા મહિનામાં બધા બહેનોને પૂછજો, છેલ્લા મહિનામાં છે
પીએ પીએ નહેરમાં પડીને મરી ગયા.
શું? એક મિનિટ બેન બોલો, એક મિનિટ તમે સાંભળો બધાને, બોલો શું
પીએ અને ધમાલો કરે અને નહેરમાં પડવાની ધમકી દે, જે નહેરમાં પડીને મરી જાય. વી વર્ષના પીએ, દારૂ પીએ છે, દા- દારૂ ખૂબ ત્રાસ છે, દારૂ બંધ કરો.
ડ્રગ્સ વેચાય છે? ભાઈ એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી ને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
એ અમારું કામ છે, હવે કરીએ જ છીએ. તેમ છતાં હું અહીંયા તમારી માટે હાજર છું, બરાબર?
હા,
આમાંથી તમારામાંથી કોઈ આજ સુધી મને મળ્યું નથી. તેમ છતાં એક મહિનામાં મારી પાસે રેકોર્ડ ઉપર છે, જિગ્નેશભાઈ છે, જિગ્નેશભાઈને બતાવીએ, મારી પાસે રેકોર્ડ છે કે પોલીસે છેલ્લા એક મહિનામાં કામગીરી કરી છે અને એનડીપીએસમાં હોય કે દારૂમાં હોય,
ડીવાયએસપી તમારી જવાબદારી વધારે બને છે.
દરેક આંકડાકીય
હા, કે તમારા ઉપલી અધિકારી અને સબઓર્ડિનેટ બંને નવા છે, તમારે આ બધું બંધ કરાવવાનું હોય.
તમામે તમામની આંકડાકીય માહિતી આંકડાકીય માહિતી મારી પાસે રેકોર્ડ ઉપર છે. તેમ છતાં.
તમને તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે, તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી, કેમ સંતુષ્ટિ નથી? એ એક મિનિટ, એક મિનિટ, તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આવતા આવતા પછી પાંચ જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ. હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ એની બાંયધરી આપું છું, બરાબર?
અને ઘણી ધમકી દે, ઘણીક દારૂ વાળા ધમકી દે. શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે?
બેન સાંભળો, તમારી વાત.
છોકરા એકટી વાર લીધી, છોકરા જાય, છોકરા એકટી વાર લીધા, છોકરા લારે એકટી વાર છોડાવે. શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડાય એટલે અમે શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાયા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં.